હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. હે તો આજે શું આવ્યું છે આપણા ઘરે?
Parcel.
ચાલો તો ફાઇનલી અમારું પાર્સલ આવી ગયું છે. કેટલા દિવસ છે આજ? આજે ચાર ચાર દી કેમ થઈ ગયા? મંગળવારે કેમ કર્યું હતું? તો આ મને એઠે જઈને તમને બતાવું કેટલું આવ્યું છે.
ડાયમંડ લઈ લેવું.
ત્રણ ત્રણ કીધા હતા. કાં છે પાર્સલ? બધા લેવા ઊભી ગયા છે. અમારા સાહેબ તો આડા આડા છે. તો હવે આજે એક જ પાર્સલ આવ્યું છે, એક હજી બાકી છે.
આમાં ખાલી મસાલો આવ્યો.
પપ્પા દીકરો લઈને આવે, જોઈ શકો છો.
બીજા બીજો
પાર્સલ તો ત્રણે ક્યારે કર્યા, પણ ખબર નહીં એક જ આવ્યું આજે. એને પપ્પા દીકરો ઉપાડે છે. આજે રવિવારે પાર્સલ એવું બહુ કહેવાય કા આજે આવે?
બધે દિવસે આવે.
હે, જોઈ શકો છો અમારું પાર્સલ સેવન્ટી સેવન જ તો.
કેટલા કિલોનું હતું? નવાનો ફોન છે.
આમાં સત્યાવીસ કિલો કે ખબર નહીં કેટલા કિલો હોય. તો હવે જે બે બોક્સ પાછા આવીએ, પહેલાં જમી લઈએ, પછી પાર્સલ ખોલીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
એ
તો ચાલો, જોઈ શકો છો અમે જમી લીધું, એક જ બાકી. તો અમે બધું જમીને આવ્યા તમારા ફ્રેન્ડના ઘરે, પાઉંભાજી બનાવી હતી ને હવે પાર્સલ ખોલવાની તૈયારી છે. ચાલો તો પાર્સલ ખોલવાનું ચાલુ કરી દીધું. મારા હસબન્ડ પાર્સલ ખોલે. અભયને હેતની તો એક્સાઇટેડ છે, ભાગ કાઢ ગયા છે. હેત ભાગ નાખ્યો હોય તો હે પેલા તો પાર્સલના પોટલા નીકળ્યા, ફીસ આવ્યું લાગે છે, ફીસ દેખાય છે. બધામાં શું છે? એમાં નામ પણ લખેલું છે, પટ્ટી કાઢવાની કીધી હતી, કેમ કે આમાં બે પાર્સલ છે, મારું છે ને એક મારા નણંદનું છે. જો આમાં છે ને પટ્ટી એનાથી ધીરે ધીરે કાઢવી પડે. લાવ તો સાકુ પછી છે વાસુ તો આમાં ખબર નથી, વસાતું નથી કે બે પાર્સલ છે ને એના પાસે પાર્સલ પર ઉપરથી પટ્ટી મારી દીધી છે ને એટલે નામ વસાતું નથી કોનું છે. પાર્સલ આવવાનું બાકી છે. આમાં તો મને લાગે ફીસ જ એવું લાગે છે, એટલે સુકલ હે
મચ્છી લખેલું છે એમાં ખાલી મચ્છી
મસી તો આપણું હે. એક લેસ્ટર વાળાનું પાર્સલ છે મારી મમ્મીનું ને.
મચ્છી આમાં
આમાં કઈ મને તો લેખેલું બતા દેખાતું નથી, કામ મસી લખ્યું. આમાં ડુમલા છે, તમને જરાક ખોલીને બતાવું.
મચ્છી મચ્છી લખેલું છે.
સુકલ ડુમલા છે, જોઈ શકો છો ગળસા. તમારે પણ આવી રીતના પાર્સલ ઇન્ડિયાથી ફીસ આવતું હોય તો કોમેન્ટ કરજો. છોકરાનો બસ ભાગ જ કે આવ્યું, ખાલી આ ફીસ જ આવ્યું. આમાં બધું ફીસ છે, આમાં પણ ફીસ છે. નામ લખ્યા પણ આમાં કંઈ દેખાતું નથી નામ. તો કેટલા પાર્સલ આવ્યા પછી એટલે તમને બતાવવા, પહેલા બધું કાઢી નાખીએ. આમાં હાવ કોરું છે, આમાં શું હોય?
આપણે અડધું અડધું ખોલીને જોઈ લઈએ જેનું હોય એનું. આમાં પણ એ જ છે, બુમલા ગડસા છે, ગડસા. આ છે દક્ષાબેનનું એક પાર્સલ નીકળ્યું. દક્ષાબેન છે ને? હા, દક્ષા બેન મુકેશ, જોઈ શકો છો. આ છે મારા નણંદનું પાર્સલ. અમારું છે. આમાં છે ને હળદર છે, જીરું છે કે હળદર છે, એમ કંઈક લખ્યું છે. નાના નાના અક્ષરો લખ્યું છે ને દેખાતા પણ નથી. આ છે ને બધે મારા સસરાએ બધું પાર્સલ કર્યું છે, એની એકલા એમને એમની રાઇટિંગ છે. બધા આવી ગયા તો છોકરાનો ભાગ થોડો ઘણો આવી જાત. ખુલતો નથી હવે.
આમાં જોઈ શકો છો, આમાં સોપારી છે.
પર પર પર
આમાં સોપારી આવી છે.
આ છે ને આમાં ધાણા જીરું પાવડર, આમાં લખ્યું છે ધાણા જીરું.
સોપારી, આમાં સોપારી લખી છે.
આમાં આ અમારું પાર્સલ છે. પછી આમાં પણ ફીશ છે. આમાં શું ફીશ છે પણ હું તમને બતાવું ખોલીને જરાક.
આ મુકેશની સોપારી છે. આ મુકેશ મુકેશ માટે છે.
આમાં લખેલું છે, બતાવો. આ મુકેશ માટે સોપારી,
હમ સોપારી.
બરાબર. આમાં છે ને આમાં આમાં મિક્સમાં છે, મેનલી લાગે છે, ખબર નહીં હોય.
આમાં
પછી આ છે આપણું ઘી ફેવરેટ. અમારું ઘી આવી ગયું. ઘી ખોલીને બતાવું. પેલા આપણે બધા પાર્સલ કાઢીએ, પછી ઘી કાઢીએ કાઢીએ. આ છે દક્ષાબેનનું છે. આમાં સેવ છે, સેવ ઇન્ડિયાની સેવ બનીને આવીશ. એ લોકોના બે પાર્સલ આવ્યા છે ને અમારા કેટલા આવ્યા હું તમને આગળ બતાવું. તો ચાલો, પાર્સલનું ખૂબ ખૂબ ખાલી થઈ ગયું, જોઈ શકો છો. પાર્સલ આપણું પૂરું. કેટલા પાર્સલ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, કેટલા? ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર પાટલા આવે ને પોટલા.
એક એક બે ત્રણ ચાર, એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર આવ્યું છે.
બાર, બાર ને એના ભેગા તેર. હા, તેર આવ્યા, તેર પોટલા આવ્યા અમારા. આ બધામાં ફીસ લાગે છે. અમારી સેવ હજી આવી નથી. અમારી સેવા આવવાની બાકી છે, હજી આવશે લગભગ કદાચ, ખબર નહીં ક્યારે આવે.
હજી મુકેશની ત્રણ કિલો હોપારી બાકી છે.
હા, તે મારા હસબન્ડ કહે તમને બધું ના દો કે બોલો. હજી હોપારી કેટલી મંગાવી હતી?
પાંચ કિલો હોપારી હતી, આમાં બે કિલો બે કિલો આવી, ત્રણ કિલો બાકી છે.
હજી હોપારી મંગાવીશ, પણ હજી બે કિલો, પાંચ કિલો મંગાવી હતી, પણ હજી બે કિલો આવીશ. હવે હોપારી માટે આ પાર્સલ આવ્યું છે, નકર પાર્સલ અત્યારે કરવાનું નહોતું, કેમ કે હોપારીનો ભાવ અહીંયા બહુ છે. તો જઈ શકે છો અમારું ઘી ઇન્ડિયાનું ગાયનું.
તમે પણ આવી રીતના કમેન્ટ કરજો ઘી.
આમાં ફોસ્ટર ફોસ્ટરની બિયર આવે, એ બિયરના બદલે ઘી આવે છે આમાં અત્યારે.
આ જો પેલા બિયર પીધી હોય ને પછી આ બાટલી રાખી.
કંપનીએ ચેન્જ કરી નાખ્યું, બિયર બનાવવાનું બંધ કર્યું ને હવે ઘી ચાલુ કર્યું છે લોકોએ. હવે બિયર માંગ્યું તો તમને ઘી મળશે હવે.
પેલા પેપ્સી આવતી, એને બદલે હવે બિયર આવે લાગે છે બાટલીમાં. હે, ઇન્ડિયામાં પણ હું નીકળે. હજી બે બાટલી બાકી છે.
હવે હવે કંપનીએ ચેન્જ કરી નાખ્યું, પેલા બિયર બનાવતા, હવે ઘી બનાવ્યું.
અમે મારા માસીના ઘેરથી મગાવ્યું, તો તમારે પણ લેવું હોય તો કોન્ટેક્ટ કરજો. ઘી મેં એ લોકોનું ગાયનું ઘી છે, તો તમારે લેવું હોય તો મને કોન્ટેક્ટ કરજો, તો હું તમને કહીશ. એ લોકોને હશે તો તમને કહેશે. તો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો. તમારે પણ ઇન્ડિયાથી ઘી આવી રીતના મંગાવવું હોય તો કોમેન્ટ કરજો. એ ખાલી તમને ઘી આપે, પાર્સલ નહીં કરતા, પણ કોક તમારું પાર્સલ કરવાનું હોય ને કોઈ, તો તમારે આવી રીતના બાટલીમાં મંગાવી મંગાવવાનું ઘી. ઇન્ડિયાનું ઘી અને અહીંના ઘીમાં ઘણો ફેર છે. આપણે આ પોટલા તો ખોલીને બતાવો બધી શું છે. હવે બધા પોટલા ખોલે ખોલે એમાં. ચાલો તો એ બધા પાર્સલ ખોલે, કેટલા ફીસ કઈ છે, કેમાં કેમાં ફીસ છે, બધી આગળ ખોલીને બતાવી દઈએ. અને હું તમને ઘી ખોલીશ. તમે પાછા કોમેન્ટ કરતા ને કે પોસ્ટરની બાટલીમાં ઘી આવ્યું. જે બાટલી ટાણે મળી એમાં ઘી ભરી દીધું.
અત્યારે કંપની ચેન્જ થઈ ગઈ, હવે ઘી માંગ બિયર માંગ્યો તો ઘી મળશે અત્યારે દીવમાં.
એ તો ફોન
This is Bombil.
આમાં છે, આમાં છે ને ઓલું છે, શું છે, કોલમી લાગે.
આને કેમ કાઢો મારે?
એમાં જ રહે દે, એમાં જ રહે દે.
આમાં બીજું છે વસ્તુ તો લઈ લે થારમાં.
એ એક કાથરોટ લઈ દે.
ઇંગ્લિશમાં કહેવાય?
આને બુમલા કહેવાય ને ગળસા કહેવાય.
એને ગળસા કહેવાય. આ
ઇંગ્લિશમાં.
બોમ્બિલ.
બોમ્બે કહેવાય.
પાછી ડબલ પટ્ટી મારીને એટલે પછી
અહીંયા અમારા હેતભાઈ પણ કામ કામે લાગી ગયા પાર્સલ ખોલવામાં, જોઈ શકો છો. એ તો ભાગની વેટ કરતો તો ભાગ જ આવ્યો નહીં ગઈ. અહીંયા ફોન, અમારે મારા સાસુનો ફોન ચાલુ છે.
બે ઓલાના આમાં નીકળ્યા ને કઈ
એક વસ્તુ પણ નીકળીને ગઈ.
આમાં ખીટલી લખેલી, ખીટલી.
ઓલા.
આ ખીટલી કેની છે? લાવ.
પાર્સલ અહીં વિડીયો ચાલુ છે, વિડીયો ઉતારું જ નથી, બતાવું
હા,
છે. તમે જોઈ શકો છો.
આ બગા આવ્યા, બગા.
ઓલામાં છે બગા, બગી ફિશ ડ્રાય બગા. બગા છે કેવું રાખ્યું?
બગા અને મગજી નું શું લખ્યું આમાં?
મગરો હે.
બગા અને મરઘું.
મારા હરણ રાઇટિંગ જોઈ લો, બધા હસે છે.
ક્યાં ભણવા ગયા હતા?
અહીં વિડીયો જોઈએ દાદા બાપ તો ખબર પડીએ. આમાં અહીં બોલો.
તો ગુજરાતમાં લખ્યું પણ સમજાતું નથી આમાં.
બતાવું, આ છે બગી ફીશ, જોઈ શકો છો. મસ્ત મસ્ત હા ઉજરી ઉજરી ફટાક આવી છે,
હે,
મસ્ત બગી આવી. નીકળ્યા છે મગરા. અહીંયા હેતુભાઈ બુમલા કાઢ્યા. આજે ફીસ ફીસ આવ્યું, બીજું કંઈ આવ્યું નથી. હજી અમારી સેવાય આવી નથી. લાવ તો
આ પટ્ટી છે ને, આમાં મારવાની, આમાં નો મરાય.
એ તો ઓલો પાર્સલ વાળા ભાઈએ મારી દીધી.
ના
જોઈ શકો છો આ મગરા છે.
ના, લાવી દો.
મગરાના બે નીકળ્યા છે, એક આ એક આ છે મગરું ને એક આ છે મગરું. મગરા છે ને, મગરા છે ને અમે દાળ ભાત બનાવીએ ને મગરાનું સોટણ તો તમે મસ્ત લાગે ખાવાનું.
આમાં ક્યાં ગયું નામ?
કોમેન્ટ તમારે જેવી રીતના બનાવવું હોય તો હું તમને બનાવીને બતાવીશ કે મગરાનું સોટણ કેવી રીતે બનાવવું સૂકું સૂકું. પણ આમ તો મગરા ગળસા મસ્ત આવ્યા છે.
આમાં હાલે, હવે ખોલ. હાલે, બુમલા છે આમાં.
હેતભાઈ અહીંયા રડવા માંડ્યા કેમ કે એને પાર્સલ ખોલવા દીધું નહીં ને પપ્પાએ. એમાં શું હતું?
એમાં બુમલા છે, હવે ખોલ.
હા એ તો એને ખોલવું હતું, તમારે ખોલવા દેવાય ને.
અરે ભાઈ, એમ ખોલો ના નથી પડતું એને.
તો
આમાં ધાણા જીરું, ખાલી નામ વાંચવું નથી મારે.
આમાં જો, આમાં તો આવી ગયું.
પગ
આમાં ખીટલી છે. આડી ખીટલી પણ ખોલીને બતાવીએ તમને. પેલા આખું ઘરમાં રણસણ થઈ ગયું છે.
ભાઈ, રડવાનું જ આવડે છે ને.
હેતુ લઈ લે, હેતુ ખોલ. આમાં લખેલું છે, પટ્ટી મારેલું જ હોય બધામાં.
આગળ
બધી આમાં
બુમલા આમાં.
જાવ ખાલી.
બુમલા, આમાંય બુમલા છે. એમાં જોઈએ હવે જાડા બુમલા છે કે આછા છે.
આમાં નાથાભાઈ લખેલું છે, પણ ખબર નથી પડતી આમાં નામ શું કહેવાય આનું. ઊંધું ઊંધું લખ્યું છે નાથાભાઈ.
ના તો ભાઈ કોણ છે?
હમ નાથાભાઈ મારા પપ્પા.
ચાલો લાસ્ટ પેકેટ હવે ખુલે છે ખીટલીનું.
આમાં ખીટલી લખવાના બદલે નાથાભાઈએ ખીડલી લખી છે. આમાં કેમ ખબર પડે ખીડલી કે ખીટલી?
હું લખ્યું કોને?
ખીડલી લખી, ખીડલી નાથાભાઈ.
હું તમને બતાવું ખીટલી કેવી આવે. જેને ખબર હશે એને તો ખબર જ હશે, જેને ખબર નહીં હોય આજે અમારું પાર્સલ વિડીયો જોઈને જોઈ લેજે ખીટલી કોને કહેવાય.
એટલે જોતો એક વાર.
આ ખીટલી,
જા છે ખીટલી, બતાવો હરખા બતાવો આમ.
એ
ખીટલી.
જો આ છે ને આને ખીટલી કહેવાય.
એટલા એ જો.
અને ડુંગળી નાખી પેલા પલાળી દેવાની, પછી ડુંગળી નાખીને પકાવવાની, બહુ મસ્ત લાગે. હુકે હુકે અહીં જતો. હા હસે જ તું, હું હસે જ? હે
આમાં ધાણા જીરું.
આમાં છે ધાણા જીરું. પેલા જબલા તો બધી ખોલી જ નાખવાના.
જોયું ભાઈ, જોયું.
હવે આ ધાણા જીરું ખોલો. એ તો જલ્દી ખોલા, લાસ્ટ પેકેટ છે, અમારે જવું પાછું. હે તો અહીં જતો હેત ઉપર બધો કચરો નાખવાનો નાખ્યા છે આગળ. આમાં છે ધાણા જીરું, ધાણા જીરું પાવડર.
જબલા પાર્સલ વધી જાય.
આને ખોલું?
નહીં નહીં, એમ જ રહેવા દેવાનું છે. તો આવી રીતના છે ને અમે ઇન્ડિયાથી આવી રીતના મંગાવી લઈએ આખા વર્ષનું.
આ ધાણા જીરું.
જોઈ શકો છો.
આમાં શું છે?
હજી હજી કેટલા પેકેટ બાકી છે માં?
હજી જાજા બાકી છે.
કેટલા ધાણા જીરું કેટલું નાખ્યું છે?
હજી પચાસ કિલો બાકી છે.
ધાણા જીરું.
ધાણા જીરું કેટલો પેકેટ નાખ્યા?
ચાલો, હજી હજી ધાણા જીરું ને હળદર બાકી છે, નેક્સ્ટ પાર્સલમાં આવીએ. તો ચાલો, અમારા હેતુભાઈ ખોલવા માંડ્યા છે. હવે જો થોડો થોડો વર હવે હેઠું ઉતરો જાય, ઉતરતો જઈશ, મોઢું સોરતો જાય, પાર્સલ ખોલતો જઈશ.
લે કરની ખોલની.
હાલો હાલો, ખોલો જલ્દી, હાલો બધી મૂકી દઈએ. આમાં છે ને મેનલી આવીશ, ઝીણી ઝીણી મસ્ત મસ્ત બધી છે ને. મારા સાસુએ બે બેઠે બેઠે બધું સરખું કરી નાખ્યું.
જો કેસ્ટલ હમા કરીને આવ્યા હતા.
આ જો બુમલા, આ બુમલા, આ છે હોપારી. હોપારી તો લાવો હે, હોપારી કોકને લેવી તો તો દેલવાડાની હોપારી છે. આ છે દેલવાડાની હોપારી. તમારે મંગાવી તો કેટલાનો કિલો?
સોપારી સોપારી સોપારી
એ હોપારી આપણે હોપારી જ કહેવાની આપણી દેશી ભાષા.
પાંચસો પાંચસો એંસી રૂપિયા કિલો.
પાંચસો એંશીનો કિલો છે. તમારે લેવી હોય તો કોમેન્ટ કરજો. તો ફાઇનલી હેતુ પાર્સલ ખોલી નાખ્યું. વાહ ભાઈ વાહ હેતુ, ગુડ ગુડ. બસ આજે અંદરની બેગ કાપતો ને બુમલા બધું કપાઈ જાય હેતુ.
એ કાપી નાખી, અંદર બે કાપી નાખી, કાપી નાખી, નો જો કાપી નાખી.
મોઢું તો દેખાય.
આમ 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 બે બે થયેલું ને હેતુ, અંદરની બેગ કપાઈ ગઈ હેતુ. હેતુ સ્ટ્રોંગ છે. જો આગળ જો ફાડી કાઢી ને, જો તોડી કાઢી.
ઓ
વાહ હેત વાહ. એમ તો કે એક એક પેકેટ મોકલાવું મારા વાલા, એમ તો કે હેતુ. હેતુ બોલ તો. ચાલો તો હવે હું બતાવું કે પાર્સલમાં હું આવ્યું. પહેલાં તો છે ને આ કેટલા પેકેટ છે શાકના? એક, બે, બે પેકેટ બુમ, બે, ત્રણ, ચાર પેકેટ બુમલાના છે, બે પેકેટ મગરાના છે, બે પેકેટ હોપારીના, પછી બે પેકેટ દક્ષાબેનના છે, પછી એક પેકેટ ખીટલી છે, પછી એક નાનું થોડોક અડધો અડધો કિલો જેટલી મેનલી છે. જે આ એક ગળસા ગળસા છે. મેં બેઠે બેઠે બધા કાપી નાખ્યા, જોઈ શકો છો. હાવ સુકેલા છે ને તો તાત્કાલિક આવી રીતના તૂટી જ જઈશ. ને હવે આપણે છે ને તો તરબૂચ લાવ્યા મારા ભાઈ, તો મોરી નાખીએ, થોડોક દેવા મોકલાવી દઈએ આગળ કાંઈ કા.
મારે કંઈક બનાવું.
ચાલો તરબૂચ ખાવા. હું આગળ તરબૂચ કાપું પછી તમને બતાવું તરબૂચ કેવું નીકળે.
મારે બતાવો.
અહીં જો, આ જો, હું બનાવે?
એ કંઈક બનાવું.
ઘર બનાવીશ? હું બનાવીશ બીજું? એમાં કઈ બને નહીં હો, એમાં કઈ બને નહીં.
હે.
અહીં જો, આ એટલો જો અહીંયા પછી
પૂછ લો
પપ્પા પપ્પા,
કેમ મારે મોરવાનું?
અહીં જો, હેતોડી જો.
એનાથી અનુ મળ્યું.
હા, બોકી
હેલો.
ઓલું કાર્બોર્ડ આડ્યું એનાથી.
બોકે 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 બોકે. આ બાજુ, આ બાજુ દેવા દે. આ કેમ કાપતા હે આમ? આટલું મોટું તરબૂચ છે કે આડું કપાણું?
ઓ my.
યા, તરબૂચ કપાઈ ગયું, કટિંગ થઈ ગયું, જોઈ શકો છો. ટેસ્ટ કરો, કેવું મીઠું છે. લાવો, મેં ટેસ્ટ કરીને બતાવું કેવું મીઠું છે. બે કરો, હરખા કરજો. સાકું છે ને, આ તરબૂચ મોરવા માટે કટિંગ કરો ને સાકું મોટું જોઈએ ને. તો ચાલો તરબૂચ ખાવા આવી જાઓ બધા. હાલો તરબૂચ ખાવા આવી જાઓ બધા. બહુ મીઠું છે તરબૂચ. પછી ને બિયા ઓછા છે, બિયા ઓછા હોય ને એ તરબૂચ તમારે બાય કરવાનું. અમારે પાર્સલ તો એમને એમ પડ્યું બધી, પણ અમે તરબૂચ એન્જોય કરવા બેઠી ગયા છો બધા. હેતુ છે, માય અજય, અભય, હેત. કેટલું મીઠું છે તરબૂચ ભાઈ.
બો
અને જો જેમને એમ પડ્યું છે આખું. તમારે ખાવાનું નથી તરબૂચ? હમ કેવું છે?
જેને ખાવું એ કમેન્ટમાં લખજો.
હે,
હેતી મોકલાવીએ.
હું કહે તું
જેને ખાવું એ કોમેન્ટમાં લખો લખો.
કોમેન્ટ કરજો એમ કે ભાઈ.
હા,
હે તો એમ કે તમારે ખાવું હોય તો કોમેન્ટ કરજો તરબૂચ, હે તો તમને આપવા આવીએ. હા ચાલો, તો પાર્સલ ખોલીને તર પાર્સલ એ ખુલી ગયું, તરબૂચ એ ખાઈને રેડી થઈ ગયા. ને અજય અભય એક એક છે દૂધ, અભયને દૂધ લેવા મોકલાવ્યો અને હવે આ બધી હું હવે ક્લીન કરી નાખું ઘરમાં, બધું હાંસવી લેવું ફૂકેલું. અને અજય ગયો છે હેરો એને ફૂઈના ઘરે, તરબૂચની કાપ્યું હતું એટલે થોડુંક દેવા મોકલાવ્યો છે ને. ને ડુંગળી મારે આપી હતી મારી ફ્રેન્ડ હતી, એ ડુંગળી દેવા મોકલાવ્યો છે. ઘણી બધી ડુંગળી હતી તે મેં કે થોડીક ફૂઈને દઈ આવે તો એ લોકો પણ. ને હવે હેત જો અહીં હેત બધી કામ કાઢીને બેઠી ગયો છે. મારે ક્લીન કરવું છે ને એવું ખોખું આખું કાપી નાખ્યું. હું કરીશ ખબર નથી, હું બનાવી હતું તું આ બધું આ બધી ક્લીન કરો હવે, ઊભો તો હાલ હવે.
ઘર બનાવું. જો.
અહીં જો એ હાઉસ બનાવે છે નાટું. હવે તારે આજે એમાં હોવાનું છે?
હે?
તું આજે એમાં હોવાનું છે?
હા, આમાં છે.
એમાં હુઈ જાય છે આજે? ઓલા ઘરમાં નહીં આવતો?
ઓકે.
અહીં હવે એકલો એકલો એમાં રમેશ, કેમ કે ઓલા બે હવે અહીંયા ટીવીમાં ફોટા, હું આ ટીવીમાં શું જોતા હતા, છોટાડી દીધું આમાં તો.
મૂવી.
તો ચાલો આ વીકમાં હવે હજાર સબસ્ક્રાઈબ પૂરા કરી નાખો જલ્દી જલ્દી, થોડાક જ હવે ઘટેશ. તો આપણે પછી સાથે મળીને બધા એક આપણે બધા સાથે મળીને કેક કાપીએ વન કેની. તો ચાલો જલ્દી જલ્દી થોડાક ઘટેશ, તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. આ વિડીયોને અહીંયા સેન્ડ કરું. વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.